Back to my channel. આજે હું તમારા માટે બિરયાની સ્ટાઇલ પુલાવની રેસીપી લઈને આવી છું. ટોટલ પાંચ સ્ટેપમાં આપણે બિરયાની સ્ટાઇલ Pulav બનાવી લેવાના છે. તો અહીં આપણે ટોટલ પાંચ સ્ટેપ જ ફોલો કરવાના છે. તો સૌપ્રથમ પહેલો સ્ટેપ છે, ત્રણ વાટકી ચોખા લેવાના છે. તો ફ્રેન્ડ્સ, મેં અહીં ત્રણ વાટકી ચોખા લઈ લીધા છે. તેને આપણે પાણીથી પહેલાં ધોઈ દેવાના છે. પાણીથી ધોઈ દીધા બાદ તેને પાણીમાં પલાળીને રાખવાના છે. ત્યાર પછી આપણે ત્યાર પછી આપણે એક તપેલી લઈ લેવાની છે. તપેલીમાં ત્રણ ગ્લાસ જેટલું પાણી ઉમેરી લેવાનું છે. ત્રણ વાટકી આપણે ચોખા લીધા છે, તો તેના પ્રમાણે અહીં મેં ત્રણ ગ્લાસ જેટલું પાણી લીધું છે. જો તમે એક વાટકી ચોખા લેતા હોય તો એક જ વાટકી પાણી લેવાનું છે. ત્યાર પછી તેમાં દોઢ ચમચી મેં મીઠું ઉમેર્યું છે. પાંચ સાત મિનિટમાં આપણું આ પાણી સરસ રીતે ઉકળી જશે. તો અહીં આપણું પાણી ઉકળી ગયું છે. તો આપણે જે ચોખા પલાળ્યા છે તેનું પાણી પહેલાં નિતારી લેવાનું છે. ત્યાર પછી ચોખાને સરસ રીતે ધોઈ દઈશું. ચોખાને બીજા પાણીથી ધોઈ લઈએ પછી તે એ ચોખાને આપણે જે પાણી ગરમ થઈ ગયું છે તેમાં આપણે તેને ઓરી લેવાના છે. તો અહીં મેં ચમચાથી ભાતને સરસ ઓરી લીધા છે અને આ રીતે તેને હલાવી લેવાના છે અને ફૂલ ગેસે જ આપણે ચોખાને થવા દેવાના છે. અહીં મેં થોડું લીંબુ ઉમેર્યું છે. એક ઉભરો ભાતમાં આવી જાય ત્યારે જ આપણે લીંબુ ઉમેરવાનું છે. લીંબુ ઉમેરવાથી આપણા જે ભાત છે તે એકદમ છૂટા બને છે અને તે ખાવામાં પણ ખૂબ જ મજા આવે છે. તો આ જ રીતે આપણે ભાતને સરસ રીતે હલાવી લેવાના છે. ત્યાર પછી ભાત સરસ થઈ જાય એટલે આપણે તેને એક ચાયણીમાં કાઢી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ શકો છો કે આપણા ભાત સરસ રીતે તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે તેને ચાયણામાં કાઢી લેશું. ભાતને આ રીતે ચાયણામાં કાઢી લેવાના છે અને તેને ઠંડા થવા રાખી દેવાના છે. ચાયણામાં કાઢવાથી ભાતનું બધું જ પાણી નીતરી જાય છે અને તે ઠંડા થઈ જશે એટલે Pulav વધારે ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણો સ્ટેપ ટુ છે વેજીટેબલ. વેજીટેબલમાં મેં અહીં કેપ્સિકમ, લીલા મરચાં, લસણ, સૂકી ડુંગળી, આદું, ફણસી, ગાજર, લીલી ડુંગળી, ટામેટાં, બટાટા, વટાણા લઈ લીધા છે. બધા જ વેજીટેબલને આપણે આ જ રીતે એકદમ ઝીણા સુધારી લેવાના છે અને જે વટાણા છે તેને આપણે બાફવાના છે. એટલે મેં અહીં વટાણાની અંદર થોડું પાણી એડ કરી લીધું છે અને થોડું મીઠું ઉમેરીને તેને બાફી લેવાના છે.
અને ત્યાર પછી સૂકા મેવા તરીકે મેં અહીં કાજુ અને સૂકી દ્રાક્ષ લીધી છે, તેને પણ આપણે આ રીતે ઝીણી સુધારી લેવાની છે. હવે સ્ટેપ થ્રી છે, એક પેનમાં આપણે થોડું તેલ ગરમ કરવા રાખી દેવાનું છે અને તેમાં સૌપ્રથમ સૂકી દ્રાક્ષને તળી લેવાની છે. કિસમિસને આપણે ધીમા જ ગેસે ફ્રાય કરવાની છે. કિસમિસને આપણે ફ્રાય કરીએ છીએ એટલે તેનો શેપ થોડો મોટો થઈ જાય છે અને તે આ જ રીતે એકદમ ફૂલેલી લાગે છે અને તે પુલાવમાં પણ ખૂબ જ સરસ લાગે છે. કિસમિસ થોડી બ્રાઉન કલરની થાય ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરવાની છે. ત્યાર પછી કાજુને પણ ફ્રાય કરી લેશું. કાજુ પણ થોડા બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરી દેવાના છે અને ત્યાર પછી એક વાસણમાં તેને લઈ લેવાના છે. પછી આ જ તેલમાં આપણે સૂકી ડુંગળીને પણ ફ્રાય કરી દેવાની છે. સૂકી ડુંગળી આપણે આ જ શેપમાં સુધારવાની છે અને તેને આ જ રીતે ફ્રાય કરી દેશું. સૂકી ડુંગળી પણ થોડી બ્રાઉન કલરની થાય ત્યાં સુધી તેને ફ્રાય કરવાની છે અને તેને પણ અલગ વાસણમાં લઈ લેશું. સૂકી ડુંગળીમાં ફ્રાય કરતી વખતે આપણે એ ધ્યાન રાખવાનું છે કે તેને ધીમા જ ગેસે ફ્રાય કરવાની છે, જેથી એ બળી ન જાય. ત્યાર પછી આપણે લીલી ડુંગળી અને બટેકાને તેલમાં શેકી લેવાના છે. તો અહીં આપણે લીલી ડુંગળી અને બટેટાને ધીમા જ ગેસે આ રીતે તેલમાં શેકતા રહેવાનું છે. બટેકા અને લીલી ડુંગળી થોડા ફ્રાય થઈ જાય ત્યાર પછી તેમાં ફણસી અને ગાજર ઉમેરી લેશું. પછી આદું ઉમેરી લેશું. આપણે બધા જ વેજીટેબલ અત્યારે ઉમેરવાના નથી, ખાલી આદું, ગાજર, ફણસી, બટેકા અને લીલી ડુંગળીને જ શેકવાના છે. તેને ઢાંકીને ત્રણથી ચાર મિનિટ સુધી શેકાવા દેવાના છે. ત્યાર પછી તેમાં બે ચમચી જેટલું ધાણા જીરું ઉમેરવાનું છે અને એક ચમચી જેટલી હળદર ઉમેરવાની છે અને તેને બરાબર આ જ રીતે મિક્સ કરી લેવાનું છે. અને તેમાં કેપ્સિકમ અને લીલા મરચાં અને લસણ પણ ઉમેરી લેવાનું છે. લસણ, કેપ્સિકમ અને લીલા મરચાં આપણે પાછળથી એટલે ઉમેર્યા છે કે તેને જો આપણે પહેલાં ફ્રાય કર્યા હોત તો તે તેલમાં બળી જાત, એટલે પાછળથી ઉમેરવાથી તેનો ટેસ્ટ પણ સરસ આવે છે અને તે તેલમાં બળી જતા નથી. ત્યાર પછી એક ચમચી ગરમ મસાલો ઉમેરીને બધા જ વેજીટેબલને શેકી લેવાના છે. બે ત્રણ મિનિટ સુધી તેને શેકી લેવાના છે. ત્યાર પછી જે વટાણા આપણે બોઇલ કર્યા હતા તેને ઉમેરી લેશું. ત્યાર પછી ટામેટાં ઉમેરવાના છે. ટામેટાને આપણે છેલ્લે એટલા માટે ઉમેર્યા છે કે ટામેટામાં ખટાશ હોય છે, જો તેને આપણે પહેલાં ઉમેરી લઈએ તો આપણા વેજીટેબલ બરાબર ફ્રાય થતા નથી. તો હવે આપણે બે ચમચી જેટલું લાલ મરચું લીધું છે અને બધા જ વેજીટેબલને સરસ રીતે મિક્સ કરી લેવાના છે. બધા જ મસાલા બધા વેજીટેબલ સાથે મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે તેને હલાવતા રહેવાનું છે.
હવે તેમાં થોડું પાણી ઉમેરીશું. અહીં મેં અડધાથી પણ અડધા ભાગ જેટલું પાણી ઉમેર્યું છે. ત્યાર પછી તેમાં એક ચમચી જેટલું મીઠું ઉમેરી લેશું અને તેને સરસ રીતે મસાલા સાથે મિક્સ કરી લેવાના છે. પછી બધા જ વેજીટેબલને આપણે બેથી પાંચ મિનિટ સુધી ઢાંકીને ફ્રાય થવા દેવાના છે. તો ફ્રેન્ડ્સ, તમે અહીં જુઓ છો કે આપણા બધા જ વેજીટેબલ ફ્રાય થઈ ગયા છે. તો હવે આપણો સ્ટેપ પાંચ આવશે રાઈસનો. તો અહીં આપણે ભાત ઉમેરી લેશું. ભાત આપણે થોડા થોડા કરીને ઉમેરવાના છે. તો અહીં મેં પહેલાં બે ચમચા જેટલા ભાત લીધા છે, તેને સરસ રીતે મસાલા સાથે મિક્સ કરી લેશું. બધા જ વેજીટેબલ ઉપર આવી જાય તે રીતે આપણે તેને મિક્સ કરી લેવાના છે. તો બેથી ત્રણ મિનિટ સુધી આપણે આ જ રીતે ભાતને હલાવતા રહેવાનું છે. ભાતમાં સરસ રીતે વેજીટેબલ મિક્સ થઈ જાય પછી આપણે બીજા રાઈસ તેમાં ઉમેરવાના છે અને બીજા રાઈસ ઉમેરી લઈએ ત્યાર પછી પણ તેને સરસ રીતે પહેલાં મિક્સ કરી દેવાના છે મસાલા સાથે. બધા જ રાઈસ સરસ રીતે મિક્સ થઈ જાય, થોડો હલકો પીળો કલર આવી જાય ત્યાર પછી આપણે તેમાં જે આપણે કાજુ અને કિસમિસ ફ્રાય કર્યા હતા તે ઉમેરી લેવાના છે. કિસમિસ અને કાજુથી આપણે પુલાવને સરસ રીતે ગાર્નિશ કરી દેવાનો છે. કિસમિસ અને કાજુ ઉમેરવાથી પુલાવનો જે કલર છે તે પણ ખૂબ જ સરસ આવે છે અને Pulav દેખાવમાં પણ ખૂબ જ સરસ લાગે છે. ત્યાર પછી આપણે જે ડુંગળી ફ્રાય કરી હતી તેને ઉમેરી લેશું. ત્યાર પછી કોથમીર ઉમેરવાની છે. તો અહીં મેં કોથમીર ઉમેરી લીધી છે. હવે તેને બરાબર મિક્સ કરી લેવાનું છે. પુલાવમાં કાજુ અને કિસમિસ અને ડુંગળી આપણે જે ફ્રાય કરીને તેમાં ઉમેરી છે તેનાથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ થઈ જાય છે અને તેનો ટેસ્ટ ખૂબ બિરયાની જેવો જ લાગે છે. તો ફ્રેન્ડ્સ, બિરયાની સ્ટાઇલ Pulav તૈયાર થઈ ગયો છે. અહીં Pulav બિરયાની મેં વ્હાઈટ કઢી અને અથાણા સાથે સર્વ કરી છે. તમે આ Pulav અથાણા સાથે અને વ્હાઈટ કઢી સાથે જરૂરથી ટ્રાય કરજો. વ્હાઈટ કઢી સાથે Pulav ખૂબ જ સરસ લાગે છે. તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્યથી કરી લેજો. Thank.